ચાલો બાળકો, આજે આપણે શીખશું રંગોના નામ. આ છે લાલ રંગ. સફરજનનો રંગ લાલ હોય છે. ટમેટા પણ લાલ હોય છે. અરે વાહ, ગુલાબનો કલર પણ લાલ છે. લીલો રંગ. પોપટ લીલો હોય છે. દેડકા પણ લીલા રંગના હોય છે અને આપણી આસપાસ આ ઝાડો પણ લીલા કલરના હોય છે. વાદળી રંગ. વાદળી રંગના ફુગ્ગાઓ. પાણીનો કલર પણ વાદળી રંગ જેવો હોય છે અને વેલ માછલી પણ વાદળી રંગની હોય છે. પીળો રંગ. લીંબુનો કલર પીળો હોય છે. સૂરજ પણ પીળા રંગનો હોય છે અને આપણું મનપસંદ અનાનસ પણ પીળા રંગનો હોય છે. કાળો કલર. કીડીઓ કાળા કલરની હોય છે. પેંગ્વિન પણ કાળા કલરના હોય છે અને કાગડો પણ કાળા કલરનો હોય છે. સફેદ રંગ. આપણા દાંતનો કલર પણ સફેદ હોય છે. સસલા પણ સફેદ રંગના હોય છે. વાદળો પણ સફેદ રંગના હોય છે. આભાર મિત્રો, હવે આપણે મળશું આવતા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો.